તીર્થસ્થાન મહેળાવમાં યોગીજી મહારાજે કરેલી પ્રાર્થના. શાસ્ત્રીજી મહારાજની જન્મભૂમિ તીર્થસ્થાન મહેળાવમાં Yogijimaharaj 9મી ડીસેમ્બર ૧૯૬૭ના પ્રભાતમાં ગુરુભક્તિના રસસાગરમાં નિમગ્ન થઈ ભાવ વિભોર બન્યા હતા. શાસ્ત્રીજી મહારાજ મૂર્તિમાન સામે બિરાજતા ન હોય, શશીને જોઈ સાગર જેમ હિલોળે ચઢે તેમ આ રસસાગરમાં ભક્તિભાવના પૂર ઉમટ્યા હતા. આ હૃદયંગમ અને સ્મૃતિસભર દ્રશ્યના દર્શકે અત્રે સંગ્રહ કરેલો છે. જે રસબિંદુઓ ઉડતા હતા તેનો અત્રે સંગ્રહ કરેલો છે. આ ગુરુનું સ્થાન મહેળાવ છે. તેનો અદ્ભુત મહિમા છે. શાસ્ત્રીજી મહારાજનો અહીં જન્મ થયો. વૃંદાવનની ભૂમિ કરતાં આ ભૂમિ શ્રેષ્ઠ છે. ઝાડ પાન પૃથ્વીના રજકણો પવિત્ર થયા છે. અહીં 11 વર્ષ રહ્યા. તુલસીના મંજર કરી મંદિરો બાંધ્યા. જેઠાભાઈ મિસ્ત્રીને મંદિર કરવું હતું તે થાંભલા કયે ઠેકાણે કરવા તે બતાવ્યા. જેઠાભાઈ રાજી થયા અને કહ્યું, આવડી ઉંમરે આટલી બધી બુદ્ધિ! નાનપણમાં ભણવામાં પહેલો નંબર રાખતા. ધૂળી નિશાળમાં ભણતા ત્યાં અત્યારે ટાવર અને ધર્મશાળા થઈ ગઈ. પહેલાં અમે અહીં કથા કરવા આવ્યા હતા ત્યારે ચતુરભાઈએ સ્વામીનો બહુ મહિમા કહ્યો હતો. આવું મહાપ્રસાદીનું સ્થાન છે, તેમાં આવ્યા છીએ તો શુભ સંકલ્પ કરવા કે તેમના જેવા ગુણ મળે. સ્વામીને ભક્તિભાવ બહુ, ઠાકોરજીમાં હેત બહુ. ગોંડલમાં સમયો થશે, મહેળાવ હજારો હરિભક્તો આવશે. આફ્રિકા લંડનના હરિભક્તો લાભ લેશે. અક્ષરદેરી, મહુવા, ભાદરા, ડાંગરા, મહેળાવ બધાના દર્શન કરે. આ બધા તીર્થ ગોઠવી દેવા. સ્વામી Sashtrijimaharaj એ વિજ્ઞાનાનંદ સ્વામીના શિષ્ય. અગાધ મહિમા. મહુવા જઈને ભગતજીને સેવ્યા. ભાદરોડમાં રહ્યા. ભગતજીની અનુવૃત્તિએ સેવા કરી. જાગા ભગતને સેવ્યા. રાજકોટમાં અદાનો સમાગમ કર્યો. ભગતજીએ દેહ મૂક્યો ત્યારે સ્વામીને રાજકોટ સમાચાર મળ્યા. તે વખતે રામજી ભટ્ટ જોડે બેઠેલા. તેમણે કહ્યું, હવે પૃથ્વીનું મંગલ ગયું. ભગતજી પૃથ્વી ઉપર મંગલ હતા. ત્યારે શાસ્ત્રીજી મહારાજે કહ્યું, સત્પુરુષ પૃથ્વી ઉપરથી કદી જતા જ નથી, એમ ગોષ્ઠી કરી. હવે સાક્ષાત સ્થાન મહેળાવમાં શુભ સંકલ્પ પ્રાર્થના. હે શાસ્ત્રીજી મહારાજ! તમારી કસણીમાં હંમેશા રહેવાય, તમારા શરણમાં રહેવાય તેવા ગુણ આપજો. તમારા ભક્તોમાં સુહૃદભાવ રહે, મન નોખું ન રહે, મનુષ્યભાવ ન આવે, સદાય દિવ્યભાવ રહે તેવા આશીર્વાદ આપજો. તમારા સંબંધવાળા ગમે તેવા હોય પણ તેને માથાનો મુગટ માનીએ તેવા આશીર્વાદ આપો. તુલસી જ્યાકે મુખન સે, કોઈ સાથે આંટી ન પડી જાય, સંબંધવાળાને ઓળખી શકીએ તેવી બુદ્ધિ આપજો. તમારા જેવી બુદ્ધિ અમને આપજો. તમે તો સાક્ષાત ગુણાતીત સ્વરૂપ છો. તમારામાં મહારાજ અખંડ રહ્યા છે તો તમારામાં નિર્માન, નિર્મોહ વગેરે ગુણો છે તે આપો. દ્રષ્ટિ કરીને આપો કે એવા ગુણ શીખીએ. જગતમાં આપનો મહિમા વધારીએ કે આપ કોણ થઈ ગયા? તમે જે કાર્ય કર્યું તે તો અમારાથી થઈ શકે તેમ નથી, પણ અમે તમારા શિષ્ય છીએ તો શક્તિ આપજો. હજારો મનુષ્ય તમારા સ્વરૂપમાં તણાય તેવી શક્તિ, તેવું જ્ઞાન દેજો. હઠ, માનને ઈર્ષા અમારામાં કોઈ રીતે આવે જ નહીં. રજોગુણ તમોગુણના ભાવ ન આવે. તમારામાં ગુણ છે તેવા ગુણ આપજો. નિર્દોષ બુદ્ધિના ફગવા આ તમારા સ્થાનમાં રહીને આપો.
આજ પ્રાર્થના કરીએ ને કાલે ફરી જઈએ તેવું ન કરીએ એ પ્રાર્થના છે. મન તમારા સ્વરૂપમાં દ્રઢ રહે તેવી તમને પ્રાર્થના છે. તમારા ગુણનું વર્ણન કરી શકીએ તેવી બુદ્ધિ આપજો. 24 કલાક અમારા હૃદયમાં આળસ ન આવે. તમારા ભક્તોનો મહિમા સમજાય, નવરા ન રહી શકીએ, તમારા ગુણનું ગાન કર્યા કરીએ એવી શક્તિ, બળ અને પ્રકાશ આપજો. અમને કથા વાર્તામાં દ્રઢ રુચિ થાય, ગ્રામ્ય વાર્તાથી દૂર રહેવાય અને એ ભાવના જ નીકળી જાય અને તમારામાં હેત થાય તેવી કૃપા કરશો. જગતની વાત જિંદગીમાં પણ ન સાંભળીએ. રાત દી તમારી પ્રાર્થના કરીએ, તમને સંભાળીએ પણ તમને ન ભૂલીએ. તમારા વિશે જે ભાવના છે તેવી તમારા ભક્તમાં પણ રહે, મનુષ્ય ભાવ ન આવે. તમે સાક્ષાત કૈવલ્ય મૂર્તિ છો, પણ તમારા ભક્તો પણ સાક્ષાત કૈવલ્ય મૂર્તિ મનાય તેવા આશીર્વાદ આપજો. આપના ભક્તોમાં દિવ્ય ભાવ રખાવજો. આ દેહમાં આસક્તિ ન રહે, તમારા ગુણ સ્વરૂપમાં જોડાઈ જઈએ તેવી પ્રાર્થના. રૂડા ગુણ આવે તે પ્રાર્થના. આપ છોડો તેવા નથી. અમે વળગ્યા રહીએ તો આપ વળગ્યા રહો, પણ જો ભક્તનો અવગુણ લઈએ તો શિષ્ય હોય તો પણ છોડી દો. ધર્મ, નિયમ, આજ્ઞા, ઉપાસના, સદભાવને પક્ષ એ કાયમ રહે ને દ્રઢ પડાય તે રાત દિવસ પ્રાર્થના. આજે શુભ દિવસ બારસ પર્વણી છે. 5:30 વાગે સવારના પ્રાર્થના કરી છે તો બુદ્ધિ, શક્તિ, તેજ, પ્રકાશ કાયમ રહે, સત્સંગમાં કાયમ ટકી રહેવાય તેવા આશીર્વાદ આપજો. સુહૃદભાવ ભગવાનના ભક્તોમાં રહે તેવા ગુણ આપજો. તમારામાં અનંત મહોદધિ ગુણ હતા જે વર્ણવી ન શકાય તેવા ગુણ તમારામાં હતા, તેવા ગુણ અમારામાં આવે તેવા આશીર્વાદ આપજો. નિર્દોષ બુદ્ધિ, સુહૃદભાવની ઉપાસના દ્રઢ પડાય તે રાત દિવસ પ્રાર્થના. અહીં જે ગુણ માગ્યા તે આપજો. કોઈ દી મનમુખી ન થઈએ, તમારી આજ્ઞા પડાય. મનમુખીમાં દેખાય ગુણ સારા, પણ તે ગુણ ન કહેવાય. હે શાસ્ત્રીજી મહારાજ, તમે પ્રગટ થયા અને મોટા પુરુષને સેવીને ગુણ લાવ્યા તેવી રીતે તમને એવી પ્રાર્થના કે અમારામાં ગુણ આપજો, દ્રષ્ટિ કરજો, સુખ અને શાંતિ અખંડ રહે. હે શાસ્ત્રીજી મહારાજ, આપ અહીં પ્રગટ થયા, ભારતની કથા કરી, ભણ્યા, સુરત બાપા તેડવા ગયા, ગાડામાં બેસાડ્યા, અંતર ફેરવ્યું, નાની ઉંમર છતાં ભગવાન ભજ્યા. આપ ગામમાં ન આવ્યા, બારોબાર સુરત ગયા. વિહારીલાલજી મહારાજ કહે તમને કોઠારમાં રાખવા છે, વિજ્ઞાનાનંદ સ્વામી કહે તમને સેવામાં રાખવા છે. છેવટે શ્રીજી મહારાજના મળેલાને કેમ ના પડાય? યજ્ઞ કર્યા, હજારો બ્રાહ્મણો આવ્યા. સંવત 1939માં આપને દીક્ષા આપી. ઘણાને સાધુ બનાવે પણ યજ્ઞ ન કરે, પણ આ તો યજ્ઞ કરી સાધુ કર્યા તેથી યજ્ઞ પુરુષ નામ પાડ્યું. એવી અલૌકિક સ્થિતિ સ્વામીની હતી, એવી આપણામાં આવે તે પ્રાર્થના. મુંબઈમાં સાધુ ભણે છે તે આચાર્યપદ મેળવે, બુદ્ધિ ખૂબ વધે, આળસ પ્રમાદ જતા રહે, એકાંતિક થાય તેવી પ્રાર્થના. સ્વામીનું સ્થાન કલ્પવૃક્ષ છે. મનોરથ બધા પૂરા કરો, જ્ઞાન ભક્તિના મનોરથ પૂરા કરો, દેવા જ બેઠા છો. કોઈ દી ભગવાનને સંતને ઓશિયાળા ન કરીએ તેવી પ્રાર્થના, તેવી બુદ્ધિ આપજો. મન બદલે જ નહીં, કાયમ એક બુદ્ધિ રહે તેવી પ્રાર્થના. અમે એવા પુરુષને સેવ્યા છે તો અંતરમાં ટાઢું રહે છે, અનુવૃત્તિ પાડી છે.
રૂપરામ ઠાકરે મહારાજને ખાંડ ન દીધી તે બળતરા થઈ. રૂડાભાઈએ બળદ નહીં દીધા તે બળતરા થઈ. એવી બળતરા અમને ન ઉપડે. તમારું જ્ઞાન સમજી શકીએ એવી પ્રાર્થના. બુદ્ધિમાં મૂઢપણું ન રહે, પ્રકાશ થાય તેવા ગુણ આપજો. ગુણ દેવા જ બેઠા છો. દ્રષ્ટિ કાયમ રહે. ભગવાનના ભક્તનો અવગુણ ન લઈએ. ઝીણાભાઈએ દેહ મૂક્યો ત્યારે મહારાજે કહ્યું, હઠીનું કાંઈ પૂછવું છે? ત્યારે ઝીણાભાઈએ કહ્યું, તમારો ભક્ત થશે તો તમે ખબર રાખશો, ને ભક્ત નહીં થાય તો હું કહીશ તો પણ ખબર નહીં રાખો. તેમ હે સ્વામી, અમે તમારા ભક્ત થઈશું તો તમે રાજી રહેશો, ને તમારી જાહેરાત નહીં કરીએ તો રાજી નહીં થાઓ. આવો સંબંધ થયો તે શોકમાં ન રહીએ, અલમસ્ત આનંદમાં રહીએ, ક્રોધ દગા પ્રપંચ માન ન રહે એ આપો. દેવા જ બેઠા છો. નિર્દોષ ભાવ, દિવ્ય ભાવ, સંબંધ ભાવ કાયમ રહે. આ મંદિર મોટું થઈ ગયું, દર્શન કરીએ છીએ, સ્થાન થઈ ગયું, સુખ શાંતિ બહુ રહે. વડતાલથી 3 ગાંવ દૂર સરોવરી સ્થાન, અહીં 3 શિખરનું મંદિર થાય ને અક્ષર પુરુષોત્તમ મહારાજને આપ બેસો તે પ્રાર્થના. લાખો માણસના વ્યવહાર સુધારો ને મોટા પ્રધાનો પ્રોફેસરો અહીં માથા ઘસે એવી પ્રાર્થના. તમારા શિષ્ય થાય, તમારા સંતો દ્વારા સ્વામિનારાયણનું નામ જાગૃત થાય તે પ્રાર્થના. રાત દિવસ પ્રાર્થનામાં પંડી પડીએ, આળસ પ્રમાદ ન રહે તેવા, નિર્દોષ બુદ્ધિ રહે તેવા ગુણ આપજો. ખરેડી મૂકે, વાંચવા ન દઈએ, આળસ મૂકે તે અવગુણ ચાલ્યા જાય. તમારી 24 કલાક ભક્તિ કરીએ, તમને અળગા ન મૂકીએ. તમારી મૂર્તિની સ્મૃતિ રહે તેવા ગુણ આપજો. બારસ પર્વણી છે, કામ થઈ જાય. આ રીતે હે શાસ્ત્રીજી મહારાજ, આપના ગુણોનું વર્ણન કર્યું, સંભાળ્યા. આપે જેમ મહારાજને સ્વામીને રાખ્યા હતા તેમ અમે પણ તમને રાખી શકીએ તેવી પ્રાર્થના. તમે નિર્દોષ બુદ્ધિના ભૂખ્યા છો. તમારા ભક્તમાં અમે જો નિર્દોષ બુદ્ધિ રાખીશું તો તમે અમારા ઉપર હેત રાખશો. એ છોડી દઈશું તો તમે પાસે નહીં બેસવા દો, કાઢી મૂકશો. ગુણ આપવા બેઠા છો. ચાલો 5 મિનિટ ધૂન કરી લઈએ, આપણામાં ગુણ આપે. સ્વામિનારાયણ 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 સ્વામિનારાયણ.